તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. એરંડામાં ઓછી આવકને કારણે કટોકટી ભરી સ્થિતિ હોવા છતાં હજુ સપ્લાય 3 પ્રમાણે મળી છે. એરંડાની આવક વધતી નથી અને ઠંડીનું પ્રમાણ વધી રહ્યું હોવાથી તારીખ 15મી ફેબ્રુઆરી સુધી આવક વધવાની કોઈ શક્યતા નથી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે એરંડાની ઓછી આવક હોવા છતાં સ્થિતિ કટોકટી ભરી છે, પણ હાલ કોઈ શોર્ટેજ દેખાતી ન હોય તેજી કરવા કોઈ આગળ આવતું નથી. શિપર્સોને જરૂરત પૂરી કરવા માટે પીઠામાં ભાવ ઉછાળીને સ્ટોકના ઘરમાંથી એરંડા કાઢવા પડશે, ત્યારે તેજીનો એક તબક્કો જોવા મળી શકે છે. એરંડાની આવક હજુ જળવાયેલી રહે છે. ગુરુવારે એરંડાની આવક અને કામકાજ વધીને 20,000 ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વેપાર 12,000 ગુણી, કચ્છમાં 3,000 બોરી, માંડલ, પાટડી, હળવદ સૌરાષ્ટ્રમાં 1,500 બોરી, સાબરકાંઠા, અરવલ્લી સાઉથ ગુજરાતમાં 500 બોરી, રાજસ્થાનની 2,500 ગુણી અને સીધા મિલોના 500 બોરીના કામકાજ હતા. એરંડાના ભાવ પીઠામાં એવરેજ રૂપિયા 1230થી 1240 અને જૂના એરંડાના ભાવ રૂપિયા 1240થી 1255 રહ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.